નાસ્તા ફરતા આરોપીને જેને કોર્ટ સમક્ષ સજા આપેલ હોય તેવા આરોપીઓને પકડી પાડતી કોર્ટ સમક્ષ રજૂ કરતી નવાપુરા પોલીસ ટીમ. વડોદરા શહેરના મેં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન બેના શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી સી ડિવિઝનના શ્રી એપી રાઠવા સાહેબ નાઓ દ્વારા કોર્ટે સજા આપેલ હોય તેવા આરોપીઓને પકડી કોર્ટ સમક્ષ રજૂ કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અન્વયે નવાપુરા પોલીસ સ્ટેશનના police inspector Shri H L આહિરનાઓના માર્ગદર્શન હેઠળ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો અડત્રીસ મુજબના કામે મેં એડી સિનિયર સિવિલ જજ અને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રીના વડોદરા કોર્ટ દિવાળીપુરાના દ્વારા આરોપી કલ્પેશભાઈ કિશોરભાઈ પટેલ, રહેઠાણ સી બસો બોતેર, રાજરત્ન સોસાયટી, પોલો ગ્રાઉન્ડની સામે, બગીખાના રોડ, વડોદરાઓને તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સજા હુકમ કરવામાં આવેલ હોય, જે કામનો ઉપરોક્ત આરોપીને પોતાની સજા ટાળવા સારું નાસ્તો ફરતો હોય, જે આરોપીને નવાપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પકડી પાડી નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. Bureau report Hetal Pandya, Navapura, Vadodara.